આજે આપણે અહીં ગિરનારી મંડળની શિબિર માં આપણે ભેગા થયા છીએ. ચૈતન્ય ફાર્મ ભાલછેલ નજીક, સાસણગીર નજીક આવેલું છે અને આ ચૈતન્ય ફાર્મની આજે મુલાકાત લઈ અને વનસ્પતિઓના નમૂના ભેગા કરેલ અને હું ડૉક્ટર કેડી મિતિલિયા વનસ્પતિઓનો પરિચય આપું છું. આ વનસ્પતિ છે અશોક, સરાકા અશોકા, બરાબર. અશોકારિષ્ટની બનાવટમાં અશોક વૃક્ષની છાલ વપરાય છે. તો આ વનસ્પતિ ખાસ કરીને માસિકની સમસ્યાઓની સારવાર માટે ખાસ વપરાય છે. અશોકારિષ્ટ બનાવાય છે. તો અશોક, સીતા અશોક તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આ વનસ્પતિ છે દેશી બદામ. તો દેશી બદામ છે એના જે કાચા ફળ છે એ ખવાય છે અને પાક્કા ફળ પણ ખવાય છે, એટલે એનો ગર ખવાય છે. બાકી એના ઠળિયાને ભાંગીને એનું મીંજ પણ ખવાય છે. અને આનું વૈજ્ઞાનિક નામ છે ટર્મિનાલિયા કેટપ્પા, ટર્મિનાલિયા કેટપ્પા, ફેમિલી કોમરેટેસી. તો આ એક ફળજાત તરીકે ઉછેરવામાં આવે છે દેશી બદામ. હવે આ વનસ્પતિ છે સિંદુરી, બિક્સા ઓરેલાના અને અન્નાટો કહેવામાં આવે છે. આના બીજમાંથી એક ફૂડ કલર તરીકે ઉપયોગ વર્ણક મેળવવામાં આવે છે અને એ ખાસ કરીને મીઠાઈની બનાવટમાં ઉપયોગી છે. અન્નાટો ડાય તરીકે ઉપયોગી છે. બિક્સા ઓરેલાના અને એનું ગુજરાતી નામ છે સિંદુરી. આ લીંબુની ફેમિલીનું છે બીજોરું.
બિલી બિલી છે મેં કાપેલી છે.
હા, બીલીપત્ર ત્રિભર્ણી હોય છે, બરાબર છે. તો ઈગલ માર્મેલોસ બીલી, સંસ્કૃતમાં આને બિલ્વ કહેવામાં આવે છે અને બિલ્વ પવિત્ર વનસ્પતિ છે. બીલી શિવજીની પૂજામાં બિલ્વપત્ર વપરાય છે. એના મૂળ છે દસમૂલારિષ્ટ ને દસમૂલ ક્વાથમાં વપરાય છે. બીલીના પાન ડાયાબિટીસમાં ને એમાં વપરાય છે. બીલીના કાચા ફળોનો મુરબ્બો ઝાડા મરડામાં ગુણકારી છે. તેમજ જે પાકા ફળ છે બીલીના એનું શરબત બનાવવામાં આવે છે. તો આ વનસ્પતિનું વૈજ્ઞાનિક નામ છે ઈગલ માર્મેલોસ, બીલી, બિલ્વા.
અને આ વનસ્પતિ છે નગોડ, નિર્ગુંડી, વાઇટેક્સ નિગુંડો, સંસ્કૃત નામ નિર્ગુંડી, અને વાયુના રોગોની સારવાર માટે ખાસ વપરાય છે. નિર્ગુંડી તેલ બનાવવામાં આવે છે, વાઇટેક્સ નિગુંડો. તો નગોડ મેડિસિનલ પ્લાન્ટ છે, ઔષધિ વનસ્પતિ, સાંધાના રોગોની સારવાર માટે ઉપયોગી છે. અને આ વનસ્પતિ છે ગુંદો, કોડિયા ડાયકોટોમા, કોડિયા મિક્ઝા એના વૈજ્ઞાનિક નામો છે. ગુરુ શ્લેષ્માંતક કહેવામાં આવે છે. અને ગુંદાના કાચા ફળો આપ જોઈ શકો છો. તો કાચા ફળોનું વિવિધ પ્રકારના અથાણા બનાવાય છે અને ગુંદાના પાકા ફળો ખવાય છે. તો આ વનસ્પતિ ફળજા તરીકે ખાસ ઉછેરવામાં આવે છે. મેડિસિનલ વેલ્યુ પણ છે. આની અંદર મ્યુસિલેજ આવેલું હોય છે, શ્લેષ્મ. આ વનસ્પતિ છે બાર્લેરિયા ક્રિસ્ટાટા, કાંટા વગરનો શેરેયક છે અને આ વજ્રદંતી તરીકે પણ વપરાશ આનો થાય છે. તો આ દાંતનો દુખાવો ગાયબ કરે છે. તો બાર્લેરિયા ક્રિસ્ટાટા. આ વનસ્પતિ છે ફાઇકસ પ્યુમિલા, ફાઇકસ રિપેન્સ, વડવેલ તરીકે ઓળખવામાં આવે છે. આ સુશોભન માટે ઉછેરવામાં આવે છે. અને આ છે સતાવરી, એસ્પેરેગસ રેસિમોસસ. સતાવરી ઔષધીય વનસ્પતિ છે. અને માંસલ મૂળિયા છે એ ખાસ કરીને દુગ્ધવર્ધક છે અને એસિડિટીની સારવાર માટે પણ સતાવરી વપરાય છે અને શક્તિવર્ધક ટોનિક ગણવામાં આવે છે સતાવરી. હવે આ વનસ્પતિ છે સુશોભન માટે ઉછેરવામાં આવે છે. હિબિસ્કસ રોઝા સાઇનેન્સિસ એનું વૈજ્ઞાનિક નામ છે અને સંસ્કૃતમાં જપા કહેવામાં આવશે, જપા કુસુમ. તો જપા કુસુમ તેલ બનાવવા માટે જાસૂદના પાન ને પુષ્પોને એ બધું વપરાય છે અને રક્તસ્તંભક ગુણધર્મ ધરાવે છે. તો જાસૂદ, જપા કુસુમ, હિબિસ્કસ રોઝા સાઇનેન્સિસ. હવે આ વનસ્પતિ છે મધુમાલતી, ક્વિસ્ક્વેલિસ ઇન્ડિકા એનું વૈજ્ઞાનિક નામ છે અને આ વનસ્પતિ સુશોભન માટે ઉછેરવામાં આવે છે. આમાં સુગંધ બહુ માઇલ્ડ હોય છે, એટલે કે બહુ ઓછી સુગંધ હોય છે. કંટકીય કાષ્ઠીય લતા છે, સુશોભન માટે ખાસ ઉછેરવામાં આવે છે.
અને આ વનસ્પતિ પણ સુશોભન માટે ઉછેરવામાં આવે છે. કંટકીય કાષ્ઠીય લતા છે. બોગનવેલિયા સ્પેક્ટાબિલિસ એનું વૈજ્ઞાનિક નામ છે. ગુજરાતીમાં એને બોગનવેલ કહેવામાં આવે છે. અને આ વનસ્પતિ છે સદાબહાર બારમાસી. તો બારમાસી ઔષધીય વનસ્પતિ છે અને એના દરેક ભાગ ઔષધીય ઉપયોગિતા ધરાવે છે. મૂળ, પાન, પુષ્પો અને એની અંદર વિન્ક્રિસ્ટિન ને વિનબ્લાસ્ટિન ને એ બધા આલ્કેલોઇડ હોય છે. કેન્સરની સારવાર માટે પણ વપરાય છે, તેમજ ડાયાબિટીસની સારવાર માટે પણ બારમાસી વપરાતી હોય છે. અને આ છે બુદ્ધ વાંસ છે, બાંબુઝા વેન્ટ્રિકોઝા એનું વૈજ્ઞાનિક નામ છે બુદ્ધ વાંસ. તો એની શાખા છે. હવે આ છે સફેદ ચંદન, સેન્ટેલમ આલ્બમ એનું વૈજ્ઞાનિક નામ છે. ગુલાબી રંગના, મરૂન રંગના આમાં પુષ્પો ખીલે છે અને આનું જે કાષ્ઠ છે એ સુગંધ ધરાવે છે અને એ ઔષધીય ઉપયોગિતા ધરાવે છે. ચંદન બલાદી લાક્ષાદી તેલ બનાવવા માટે પણ ચંદન વપરાય છે. ચંદનનું કાષ્ઠ છે એમાંથી તેલ કાઢવામાં આવે છે, તે બહુ સુગંધ ધરાવે છે. આ વનસ્પતિ છે બોરસલી મિમોસોપ્સ ઇલેન્જી અને બોરસલીના દરેક ભાગ કંઈક ને કંઈક ઔષધીય ઉપયોગિતા ધરાવે છે. બોરસલીની તાજી ડાળીનું દાંતણ કરવામાં આવે છે. બીજું, બોરસલીના પુષ્પો સુગંધિત હોય છે. બોરસલીના પાકા ફળો ખવાય છે. બોરસલીના જે બીજ હોય છે એ હરસની સારવાર માટે પણ વપરાતા હોય છે. આ છે પડદાવેલ છે, વર્નોનિયા એલિએગ્નિફોલિયા અને સુશોભન માટે ઉછેરવામાં આવે છે. પડદાવેલ કર્ટન વાઇન તરીકે ઓળખવામાં આવે છે. અને આ છે મોગરો જાસ્મિનમ સ્પીસીસ. આમાં અલગ અલગ ઘણી બધી સ્પીસીસ હોય છે અને આના પુષ્પો સુગંધ ધરાવે છે, એટલે સુગંધ ચિકિત્સામાં એટલે કે અરોમા થેરેપીમાં આના પુષ્પો વપરાય છે. હવે આ વનસ્પતિ છે, આ પ્રાગવડ છે, ફાઇકસ માઇક્રોકાર્પા કહેવામાં આવે છે. અને આના જે ટેટા હોય છે એ કુમળા ટેટા હોય છે, એ જોઈને ખાઈ શકાય એવા છે, એડિબલ છે. પરંતુ એને બે ભાગ કરી અને જોવાના અંદર જીવાત છે કે નહીં. તો આ ફાઇકસ માઇક્રોકાર્પા પ્રાગવડ.
હવે આ વનસ્પતિ છે ધાવડી. હમણાં ફ્લાવરિંગ છે. વુડફોર્ડિયા ફ્રુટિકોઝા એનું વૈજ્ઞાનિક નામ છે. ધાવડીના પુષ્પો છે એ ખાસ કરીને આસવ અરિષ્ટ બનાવવા માટે વપરાય છે અને પુષ્યાનું ચૂર્ણની બનાવટ માટે પણ ધાવડીના પુષ્પો વપરાય છે, જે પ્રદરની સારવાર માટે વપરાય છે. તો વુડફોર્ડિયા ફ્રુટિકોઝા એટલે કે ધાવડી અને ધાતકી કહેવામાં આવે છે. અને આ છે કદમ છે, ધારા.
ના ના, જમરૂક.
જમરૂક. તો સીડીએમમાં ગુએજા એનું વૈજ્ઞાનિક નામ છે જમરૂક. તો આ જમરૂકના જે ફળો છે એ ખવાય છે, ટેનિનથી ભરપૂર હોય છે. કાચા ફળોમાં ટેનિન વધુ હોય છે અને પાકા ફળો ખટમધુરા હોય છે, કાચા તુરાશ વધુ હોય છે. અને આના પાન છે એ પણ ઔષધીય ઉપયોગિતા ધરાવે છે. એટલે ચાંદા પડી ગયા હોય, મુખપાક થઈ ગયો હોય તો આના પાનનો ચાવવાથી અથવા એનો ઉકાળો કરીને મોંમાં ભરી રાખવાથી ફાયદો થઈ શકે છે. અને આ છે ગજ પીપર છે, ફાઇકસ નહીં પણ ગજ પીપર એટલે કે પાઇપર રિટ્રોફેક્ટમ એનું વૈજ્ઞાનિક નામ છે. અને આની જે પીપર છે થોડીક મોટી હોય છે એટલે ગજ પીપર કહેવામાં આવે છે. લગભગ 2થી 3 ઇંચ લાંબી હોય છે. તો આ ગજ પીપર એ પણ ઔષધિ ઉપયોગિતા ધરાવે છે. અને આ છે મંડુકઅણી એટલે કે બ્રાહ્મી, સેન્ટેલા એશિયાટિકા, હાઇડ્રોકોટિલ એશિયાટિકા. અને જે બ્રેન ટોનિક તરીકે ઓળખાય છે, બીપીની સારવાર માટે પણ વપરાય છે અને બ્રેન ટોનિક છે એટલે યાદશક્તિ વધારવા માટે બ્રાહ્મીના પાન વપરાય છે અને બ્રાહ્મીના પાનના ભજીયા પણ બનાવવામાં આવે છે. અને આ છે પુનર્નવા એટલે કે સાટોડી. સાટોડીમાં ત્રણેક સ્પીસીસ છે. બોરેવિયા ડિફ્યુઝા એટલે કે બેઠી સાટોડી, બોરેવિયા ઇરેક્ટા ઊભી સાટોડી, બોરેવિયા વર્ટિસિલાટા વેલાવાળી સાટોડી. તો આ સાટોડીના જે મૂળિયા છે એ ખાસ કરીને સોજો ઉતારનાર છે, પુનર્નવા કહેવામાં આવે છે. અને બાકી આના પાનની ભાજી પણ કરવામાં આવે છે. એટલે કે યુરોજેનિટલ ડિસઓર્ડરમાં આ પુનર્નવાના જે મૂળિયા છે એ ખાસ વપરાય છે. અને આ છે અરડુસી, એધાતોડા વેસિકા એનું વૈજ્ઞાનિક નામ છે અને ગુજરાતીમાં અરડુસી કહે છે. સંસ્કૃતમાં એને વાસા અને વાસકા કહેવામાં આવે છે. તો અરડુસીના પાન છે એ કફ, ઉધરસ, શરદી, સ્વરભેદ અને રક્તસ્તંભક પણ ગુણધર્મ ધરાવે છે. તો અરડુસી ઔષધીય વનસ્પતિ છે, કફ, ઉધરસ, શ્વાસમાં ખાસ ગુણકારી છે.
અને આ છે ઓક્ઝાલિસ ટ્રાયએંગ્યુલારિસ છે, એટલે કે આપણે જે અબુટીને ચાંગેરી જોઈએ છે એના કરતાં પાન થોડાક મોટા હોય છે અને રંગીન હોય છે. તો આ પણ સુશોભન માટે ખાસ ઉછેરવામાં આવે છે. ચાંગેરી ભેદ તરીકે ઓળખી શકાય. ખૂબ પાન ખૂબ મોટા હોય છે.
અહીંયા છે, ડોલમાં છે, એવડે છે. નામ મને નથી ખબર. સાટોડી.
અને આ પુનર્નવા છે, જો આનું મૂળિયું છે એ ખાસ કરીને ઔષધીય ઉપયોગિતા ધરાવે છે. પુનર્નવા સાટોડીના મૂળ વપરાય છે.
કોઠ.
અને આ છે ફેરોનિયા એલિફેન્ટમ, એટલે કે કોઠું, બરાબર. આનું જે ફળ હોય છે, પાન તો ચટણી બનાવવામાં એમાં વપરાય છે, પણ જે કાચું ફળ હોય છે એનો ગર હોય છે એ ખાસ કરીને ચટણી બનાવવા માટે વપરાય છે. અને ફળને પછી સુકવણી કરવામાં આવે છે અને એ સુકવણી કરેલ પાવડર છે એ પણ ચટણી કરવા માટે વપરાય છે. ખાસ કરીને ભજીયાની ચટણી માટે આ કોઠમડીનો જે પાવડર હોય છે એની ચટણી કરવામાં આવે છે. અને આ છે સફેદ મુસળીનો ભેદ છે, બરાબર. તો આમાં બોરેવિયા નહીં પણ સફેદ મુસળી એટલે ક્લોરોફાઇટમ ટ્યુબ્રોઝમ, એને કરલીની ભાજી પણ કહેવામાં આવે છે અને સફેદ મુસળી ભેદ તરીકે ઓળખવામાં આવે છે. આના મૂળિયા છે એ શક્તિવર્ધક તરીકે વપરાય છે. તો આ વનસ્પતિ ક્લોરોફાઇટમ ટ્યુબ્રોઝમ, કરલીની ભાજી, કલીમલીની ભાજી પણ કહેવામાં આવે છે. ચોમાસામાં વરસાદ પછી આ વનસ્પતિ ઉગી નીકળતી હોય છે ત્યારે આના કુમળા પાનની ભાજી કરવામાં આવે છે. કલીમલીની ભાજી બહુ સરસ ભાજી થતી હોય છે. અને આ છે રાસના પ્લુકિયાની ઘણી બધી સ્પીસીઝ હોય છે, પ્લુકિયા લેન્સિયોલાટા, પ્લુકિયા વાઇટિયાના વગેરે. તો આ વનસ્પતિ સુગંધ ધરાવે છે, રાસનાદી બનાવવા માટે ખાસ વપરાતી હોય છે. અને આ વનસ્પતિ છે ઇંગોરિયો, બેલેનાઇટિસ ઇજિપ્સિયકા એનું વૈજ્ઞાનિક નામ છે. પાન એના દ્વિપર્ણી હોય છે અને પાનમાં સેપોનિન હોય છે, ફળમાં પણ સેપોનિન હોય છે. પાકા ફળનો જે ગર હોય છે એ સાબુ તરીકે ઉપયોગી છે અને એનું જે ઇંગોરિયાના પાકા ફળનું જે મીંજ હોય છે એ પેટના દુખાવામાં ખાસ વપરાતું હોય છે.
અને આ વનસ્પતિ છે તુલસી, ઓસિમમ સેન્ક્ટમ એનું વૈજ્ઞાનિક નામ છે. અને આ તુલસી પવિત્ર વનસ્પતિ છે, ઘર આંગણે ઉછેરવામાં આવે છે, ઔષધીય વનસ્પતિ છે. આ તુલસીના પાન કફ, ઉધરસ, શરદી, શ્વાસ એમાં વપરાતા હોય છે. અને આ વનસ્પતિ છે પાણાફળ અને પરદેશી ભાંગરો કહે છે, ઘાબુરી પણ કહેવામાં આવે છે. અને આ વનસ્પતિનો રસ છે એ રક્તસ્તંભક તરીકે ઉપયોગી છે. એટલે જખમ થયું હોય, બ્લીડિંગ થતું હોય તો ત્યાં પાનનો રસ લગાડવાથી ફાયદો થતો હોય છે. અને આંતરિક રીતે પણ આ વનસ્પતિ ગુણકારી છે, પેટના ચાંદાને એ બધું રૂજવી નાખે છે. તો ઘાબુરી કહે છે, પરદેશી ભાંગરો, વાનરપૂછ, એનું વૈજ્ઞાનિક નામ છે ટ્રાઇડેક્સ પ્રોકુમ્બન્સ.
બંધ કરા.
અને આ વનસ્પતિ છે કમરક, એવોરેવા કેરમ્બોલા એનું વૈજ્ઞાનિક નામ છે.
ઊભા રહ્યો,
સ્ટાર ફ્રૂટ તરીકે ઓળખવામાં આવે છે. આનો જે ફળ છે એ સ્વાદ એનો ખાટો હોય છે, અંદર ઓક્ઝેલિક એસિડ હોય છે, એટલે ફળની ચટણી બનાવવામાં આવે છે અને શરબત પણ બનાવવામાં આવે છે. અને કમરખના ફળનો મુરબ્બો પણ બનાવવામાં આવે છે. આ વનસ્પતિ છે કરી લીફ એટલે કે મીઠો લીમડો, મુરાયા ચીનીજા એનું વૈજ્ઞાનિક નામ છે. અને આ પાનમાં સુગંધ હોય છે, એટલે દાળ શાકમાં અને કઢીમાં મીઠા લીમડાના તાજા પાન ઉમેરવામાં આવે છે. અને આની અંદર વિટામિન એ ભરપૂર હોય છે, એટલે મીઠા લીમડાના પાનની ચટણી પણ બનાવી શકાય છે. અને બહુ સરસ સુગંધી વનસ્પતિ છે મુરાયા કિનીજાય, કરી લીફ ટ્રી એટલે કે મીઠો લીમડો. અને આ છે ઇલિયોકાર્પસ સ્પીસીઝ એટલે કે રુદ્રાક્ષ. ઇલિયોકાર્પસની ઘણી બધી સ્પીસીઝ હોય છે જે રુદ્રાક્ષ તરીકે ઓળખવામાં આવે છે. અને રુદ્રાક્ષના ફળ ખાસ કરીને માળા બનાવવા માટે વપરાય છે. અને આ વનસ્પતિ છે તમાલપત્ર. તમાલપત્ર છે, બરાબર, સિનામોમમ તમલા એનું વૈજ્ઞાનિક નામ છે. અને આના સૂકા પાન હોય છે, સુકવણી કરેલા પાન, એ દાળ શાકમાં અને કેટલીક વાનગીઓમાં આ તમાલપત્ર વઘાર માટે વપરાય છે. તો આમાં પાનમાં સુગંધ હોય છે.
વેલ્વેટ ઇફેક્ટ.
અને આ એક સેપોટેસીનો મેમ્બર છે.
અને આ વાયવર્ણો એટલે કે વરુણ છે, ક્રેટિવા રિલિજિયોઝા, ક્રેટિવા મેગ્ના, ક્રેટિવા નર્વલા એના વૈજ્ઞાનિક નામો છે.
વાય.
તો વાયવર્ણો ખાસ કરીને વરુણાદિ ક્વાથ બનાવવામાં વપરાય છે, પથરીમાં ને એમાં ઉપયોગી છે. અને વરુણ સંસ્કૃત નામ છે, વાયવર્ણો ગુજરાતી નામ છે. ક્રેટિવા રિલિજિયોઝા એનું વૈજ્ઞાનિક નામ છે. તો એનું વાયવર્ણો છે ધાર્મિક મહત્ત્વ ધરાવે છે, એટલા રિલિજિયસ ઉપરથી રિલિજિયોઝા નામ અપાયેલ છે. આ છે કાળી રાયણ, ક્રાઇસોફાઇલમ માં બે સ્પીસીસ છે, ક્રાઇસોફાઇલમ ઓલિવીફોર્મી અને ક્રાઇસોફાઇલમ કૈનિટો. તો આમાં જે નીચેની સપાટી છે પર્ણની એ સોનેરી રંગની હોય છે, બરાબર. તો આના ફળ હોય છે એ ખવાતા હોય છે, કાળી રાયણ. તો ઉપરની સપાટી લીલા રંગની છે અને નીચેની સપાટી ગોલ્ડન કલરની છે. સેપોટેસીની મેમ્બર છે. અને આ વનસ્પતિ છે પાંડેરો એટલે કે પારિભદ્રા, ઇરિથિના ઇન્ડિકા. તો આ પણ ઔષધિ ઉપયોગિતા ધરાવે છે પારિભદ્ર.
દૂધ.
આ પુનર્નવા આવી ગયું છે.
દૂધ લી.
દૂધેલી, દૂધેલી, દૂધેલી. તો આ યુફોર્બિયાની સ્પીસીસ છે, તો યુફોર્બિયા હિટા, યુફોર્બિયા પાર્વિફ્લોરા એના વૈજ્ઞાનિક નામો છે. અને આ પણ અસ્થમા વીડ તરીકે ઓળખાય છે, એટલે કે કફ ઉધરસ શ્વાસમાં ઉપયોગી છે. અને ખાસ કરીને યુરોજેનિટલ ડિસઓર્ડર એટલે પથરી જેવી માં પણ આ વનસ્પતિ વપરાતી હોય છે. અને આ વનસ્પતિ છે સોનકસ સ્પીસીસ છે, એટલે કે દુધાળી સોનકીની જાતનું સ્પીસીસ છે. અને આ છે
નથી.
અસ્થિ શૃંખલા એટલે કે હાડ સાંકળ, સિસસ ક્વાડ્રેંગ્યુલેરિસ એનું વૈજ્ઞાનિક નામ છે. આની અંદર કેલ્શિયમ ઓક્ઝેલેટ હોય છે, એટલે એમાં કેલ્શિયમ હોય છે, એટલે કેલ્શિયમની પૂર્તિ કરવા માટે ફ્રેક્ચર થયું હોય કે કેલ્શિયમની ઉણપ હોય ત્યારે અસ્થિ શૃંખલાનું છૂંદી નાખી અને પછી એનો ઘીમાં પકવવામાં આવશે અને અસ્થિ શૃંખલા ઘૃત બનાવવામાં આવશે. અને એ અસ્થિ શૃંખલા ઘૃત નું સેવન કરવાથી ખાસ કરીને કેલ્શિયમ મળી શકે છે. કેલ્શિયમની ઉણપ હોય, ઓસ્ટિયોસ્પોરોસિસ હોય તો એની સારવાર માટે અસ્થિ શૃંખલા ઘૃત ઉપયોગી છે.
અને આ સીતાફળી લાગે છે, બરાબર, અનોના સ્ક્વેમોજા સીતાફળી.
હા, સીતાફળ છે.
અહીં સીતાફળી જોઈ, બીજું રામફળ જોયું અને લક્ષ્મણ ફળ પણ જોયું. આ સીતાફળી છે અનોના સ્ક્વેમોજા, બરાબર.
હનુમાન ફળ જેવી.
અને આ છે ચાંગેરી છે, બરાબર. અને અબુટી પણ કહેવામાં આવશે, ઓક્ઝિલિસ કોર્નિક્યુલાટા. આના પાન સ્વાદે ખાટા હોય છે. તો આ ચાંગેરી ઘૃત બનાવવા વપરાય છે અને ચાંગેરી ઘૃત સંગ્રહની સારવાર માટે વપરાય છે. આમાં ઓક્ઝેલિક એસિડ હોય છે, એટલે ચાંગેરી છે એ ખાસ કરીને ચટણી બનાવવા માટે ઉપયોગી છે. ઓક્ઝેલિક એસિડ હોય એટલે ખાટું ચટણી બનાવવી હોય તો બનાવી શકાય છે. અને આ છે બલા, બલા, આ બલા છે, બરાબર, સાઈડા સ્પીસીસ.
ચાંગેરી જેવી.
તો એ પણ બલા ઔષધિ ઉપયોગી ધરાવે છે. અને આ છે બોરેરિયા સ્પીસીસ છે, એટલે મધુર જડી ને એ સંખલોની બધી એ પ્રકારની વનસ્પતિ છે. તો આ મધુર જડી, બોરેરિયા સ્ટિક્ટા, બોરેરિયા હિસ્પિડા અને ઘણી જાતો છે. અને આ છે ફાઇલેન્થસ એમેરસ, એટલે કે ભોંય આમલી, હજારદાણીયું પણ કહેવામાં આવે છે. લીવર ટોનિક છે, કમળાની ખાસ દવા છે, જોન્ડિસમાં વપરાય છે, એટલે કમળોની સારવાર માટે વપરાય છે અને લીવરના સારવાર માટે પણ ઉપયોગી છે. તાવમાં પણ ગુણકારી છે, કૃમિ, ડાયાબિટીસ એમાં પણ ઉપયોગી છે. અને આ છે લીંડી પીપર, પાઇપર લોંગમ. તો લીંડી પીપર છે એ ખાસ કરીને કફ ઉધરસ શરદીમાં વપરાય છે. એના મોયા પીપરી મૂળ એટલે કે ગંઠોડા છે એ, અને ખાસ કરીને ઊંઘ લાવવા માટે ગંઠોડાવાળું દૂધ પીવાથી ફાયદો થઈ શકે છે. અને આ છે આ બ્રેકિયરિયા સ્પીસીસ છે, એટલે કે એક પ્રકારનું ઘાસ છે. અને આ પણ સોનકસ સ્પીસીસ એટલે દુધાળી સોનકીની જાતનું વનસ્પતિ છે.
વાદળી ફૂલવાળી છે.
અને આ છે કાચી કેરી છે, મેન્જીફેરા ઇન્ડિકા. એટલે કાચી કેરી ખાસ કરીને અથાણામાં વપરાતી હોય છે અને જ્યારે પાકી કેરી છે એ ખવાય છે. કાચી કેરીનો મુરબ્બો બને છે અને ખાટા અને ગળ્યા અથાણા બનાવવા માટે કાચી કેરી વપરાતી હોય છે. અને બાકી એની જે પાકી કેરી હોય ખવાય છે અને એની કેરીનો જે ગોટલી હોય છે એ મુખવાસ કરવા માટે વપરાય છે. તો એ ટેનિનથી ભરપૂર હોય છે.
અને આ વનસ્પતિ કાજુનું ફ્રૂટ છે. ઉપરનું છે કાજુનું થેલેમસ છે, એ ખાઈ શકાય એવું છે, પણ કાચા કાજુ ખાઈ શકાય એમ નહીં, કેમ કે બળતરા કરે છે. એટલે કાજુને બજારમાં આવેલા બધા શેકેલા આવતા હોય છે. તો એનાકાર્ડિયમ ઓક્સિડેન્ટલ એનું વૈજ્ઞાનિક નામ છે. તો આ કાજુ કેશ્યુ નટ, તો આ નટ છે એ કાજુ, બરાબર. અને ઉપરનું છે એનું જે માંસલ પુષ્પાસન છે આખું, તો એમાંથી ખાઈ શકાય છે અને ખાસ કરીને ફેની નામનો આલ્કોહોલ બનાવવા માટે પણ ઉપયોગી છે કાજુ. આ કાજુનું જે ફ્રૂટ છે, એટલે આ નટ છે, કેશ્યુ નટ. અને આ છે દેશી બદામ અને લીલી બદામ કહેવામાં આવે છે, ટર્મિલાનિયા કેટપ્પા. આ એનું કાચું ફળ છે અને કાચું ફળ પણ ખાઈ શકાય છે. તુરું લાગે છે, અમુક લોકો નમક સાથે ખાતા હોય છે. આનો કાચા ફળમાંથી ઠળિયો કાઢવામાં આવે છે અને ઠળિયો ભાંગીને એનું મીન્સ ખવાય છે, બદામ જેવો ટેસ્ટ લાગે છે. અને આ છે કમરક. આ થોડું કાચું ફળ છે, પાકે એટલે પીળા રંગનું થઈ જાય છે અને આમાં ઓક્ઝેલિક એસિડ આવેલો હોય છે, સ્ટાર ફ્રૂટ તરીકે ઓળખાય છે અને મુરબ્બો અને શરબત ને બધું બને છે. અને આ છે હરફા રેવડી એટલે કે સિક્કા એસિડા. તો આનો ખાટા આમળા પણ કહેવામાં આવશે હરફા રેવડી. તો આનો કાચા એટલે કે તાજા ખાઈ શકાય છે, તેમજ આનું ચટણી અને શરબત પણ બનાવવામાં આવે છે હરફા રેવડીનું. અને આ છે સોપારી, અરેકા કેટેચ્યુ એનું વૈજ્ઞાનિક નામ છે. અને સોપારી નો જે ફળની અંદરનો ભાગ છે એ ખાસ કરીને મુખવાસ તરીકે ખાવામાં આવે છે. અને આ ગુંદાના કાચા ફળો, તો ગુંદાના કાચા ફળોમાંથી ગળ્યા, ખાટા, અલગ અનેક પ્રકારના મસાલા કે અથાણા બનાવવામાં આવે છે અને કાચા ફળો શું કે શાક પણ બનાવવામાં આવે છે.
શાંતિ રાખો.
તો અહીં વનસ્પતિ પરિચય પૂરો થયો છે. નમસ્કાર.
આભાર સાહેબ.